શ્રી સ્વામિનારાયણ સિદ્ધાત હિત રક્ષક સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. ગોધરામાં સ્વામિનારાયણ સંપ્રદાયના લંપટ સાધુઓ સામે કાર્યવાહી કરવા અને ભક્તો પર કરેલી ખોટી એફઆઈઆર રદ કરવાની શ્રી સ્વામિનારાયણ સિદ્ધાત હિત રક્ષક સમિતિ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં ગોધરા શહેરના હરિભક્તો ઉપસ્થિત રહ્યા હતા. આવેદનપત્રમાં જણાવવા અનુસાર શ્રી સ્વામિનારાયણ સંપ્રદાય એ સનાતન વૈદિક સંપ્રદાય છે, જેનું બંધારણ છે અને તે બંધારણ મુજબ વર્તવા સંપ્રદાયના ત્યાગી સાધુઓ, પાર્ષદો, ગૃહસ્થ હરિભક્તો, ભાઈઓ અને બહેનો બંધાયેલ છે. વિશ્વના ફલક ઉપર સ્વામિનારાયણ સંપ્રદાયને માનની દ્રષ્ટિએ જોવામાં આવે છે. સ્વામિનારાયણ સંપ્રદાયમાં સાધુઓ ભગવતી દીક્ષા અંગીકાર કરેલો સાધુઓ માત્ર ભગવા વસ્ત્ર પહેરે છે, પરંતુ અમુક સાધુઓ તો આ સ્થપાયેલા સિદ્ધાંતો મુજબ વર્તન કરતા નથી. સાધુએ પોતાને દ્રવ્યનો સંગ્રહ કરવો નહીં કે કરાવવો નહીં તેવી આજ્ઞા હોવા છતાં કેટલાક સાધુઓ ખાનગી સંસ્થાઓ, ગુરુકુળ બનાવી સંપત્તિ એકઠી કરે છે અને સંપ્રદાયમાં મોટા વર્ગને ભોળવી છેતરે છે. આ ઉપરાંત સ્વામિનારાયણ સંપ્રદાય સ્ત્રી સાથે બોલવું નહીં, સ્ત્રી સામે જોવું નહીં, તેઓના વસ્ત્રને પણ અડકવા નહીં તેવી આજ્ઞા હોવા છતાં કેટલાક સાધુઓ સ્ત્રીઓ સાથે નજીકના સંબંધો બાંધી દુષ્કૃત્ય આચરે છે અને બળાત્કાર કરે છે. ગોધરાના સ્વામિનારાયણ સંપ્રદાય હરિભક્તોની માંગણી છે કે પંચમહાલ જિલ્લા કલેક્ટર આ મામલે આવા લંપટ સાધુઓ સામે કાર્યવાહી હાથ ધરે અને અમે હરિભક્તો જે અવાજ ઉઠાવીએ છીએ તો અમારી સાથે જે ખોટી એફઆઈઆર કરવામાં આવે છે તે સરકાર રદ કરે તેવી અમારી માંગ છે અને દુષ્કૃત્ય કરનાર નૌતમ સ્વામીએ અમને હટાવવા માટેની માંગ કરી રહ્યા છે, માટે સરકાર આ મામલે કોઈ યોગ્ય કાર્યવાહી કરે તે જરૂરી છે. રિપોર્ટર દીપક તિવારી, પંચમહાલ.